બનાસકાંઠામાં પ્રથમવાર નોંધાયો જીસીટીઓસીનો ગુનો. બનાસકાંઠા જિલ્લામાં શાંતિ, સલામતી અને સુરક્ષા જળવાઈ રહે અને અસામાજિક તત્વો કાયદાનું ઉલ્લંઘન ન કરે તે માટે બનાસકાંઠા પોલીસ હંમેશા સક્રિય રહેતી હોય છે. અસામાજિક તત્વો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ત્યારે દિયોદર નાયબ પોલીસ અધિક્ષક ડીટી ગોહિલ દ્વારા ગુજસીટોકનો પ્રથમ ગુનો દાખલ કરી ત્રણ આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના અનેક એવા રીઢા ગુનેગારો કે જેમનો દિન પ્રતિદિન ગુનાઓનો આતંક વધતો જાય છે અને અસામાજિક તત્વો પણ કાયદાઓનું ઉલ્લંઘન કરી ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે હંમેશા જોડાયેલા રહે છે, ત્યારે દિયોદર નાયબ પોલીસ અધિક્ષક ડીટી ગોહિલ દ્વારા કાંકરેજ તાલુકાના વડા ખાતે યશપાલસિંહ ઇન્દુભા ઝાલા સામે ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
બનાસકાંઠા જિલ્લામાં બે અથવા બેથી વધારે ગુના નોંધાયેલા હોય તેવા આરોપીઓ વિરુદ્ધ સખત અટકાયતી પગલાં લેવા માટે સૂચનાઓ કરવામાં આવેલી હતી. જે અંતર્ગત દિયોદર ડિવિઝનના થરા અને દિયોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમે આ રેકોર્ડ ચેક કરતા આ કામના જે આરોપીઓ છે, યશપાલસિંહ ઇન્દુભા ઝાલા, જે વડાના રહેવાસી છે, અશ્વિનજી હવાજી ઠાકોર, જે રાણકપુરના રહેવાસી છે, અને અશ્વિનજી હીરા અશ્વિનભાઈ હીરાભાઈ પ્રજાપતિ કે જે ઊનના રહેવાસી છે. આ ત્રણ આરોપીઓ વિરુદ્ધ અલગ અલગ પ્રકારના, જેમાં ખૂનની કોશિશ, બળજબરીપૂર્વક કઢાવી વાળું, હની ટ્રેપ કરવી, મારામારી કરવી, લૂંટ કરવી, ધાડ કરવી, એટ્રોસિટી કરવી એવા અસંખ્ય ગુનાઓ નોંધાયેલા હતા. જે અંતર્ગત GUJCTOC, Gujarat Control of Terrorism and Organise Crime અંતર્ગત આ કેસ બંધ બેસતો હોય, અમારા દ્વારા આ તપાસ કરી અને આ ત્રણે ત્રણ આરોપીઓ વિરુદ્ધ ગુજસીટોકનો કાયદા મુજબ અમે ગુનો દાખલ કરેલ છે.